હેલો મિત્રો, કેમ છો બધા? તો આવી ગયા છીએ આપણે એક નવો બ્લોગ લઈને અને આજ નીકળી ગયા છીએ આપણે અમરોલી સાઈડ, કેમ કે આપણે અંજની વેદાંતમાં આજ 10 તારીખ, એટલે આજ 11 તારીખ છે, એટલે 10 તારીખના વાયદા હતા બધાના પેમેન્ટ લેવાના. તો બધાનું પેમેન્ટ લેવાનું છે અને બધી વિઝિટ કરવાની છે. એ રીતેનો આજનો રૂટ છે. પણ સવારમાં હું થોડોક કામમાં હતો અને ઓલા થોડાક બધા સવારમાં વહીવટમાં હતા, એટલે બધું આપણે ભૂલી ગયા હતા. અંજની વેદાંતની અંદર જે પેમેન્ટ લેવાનું હતું એ બધી દુકાને અહીંયા વિઝિટ કરી લીધી અને પછી અહીંયા પહોંચ્યો આપણે અમરોલીમાં અંદર એન્ટર થતા ત્યાં પહોંચ્યો. ત્યાં આપણે શું કહેવાય, આપણે અમરોલી પાસે આવડું આ સર્કલ છે ને, એ સર્કલ પાસે પહોંચી ગયો છું. અને આપણે નવા વરિયાવ કહેવાય ને, વરિયાવ, એની અંદર જવાનું છે આજ વિઝિટ કરવા. વરિયાવની બજારમાં જે કાંઈ દુકાનો હોય સર્ચ મારી અને કાર્ડ બાર્ડ આપી અને નીકળવાનું છે. અને હાર્દિકભાઈને મેકલી દીધા છે ઝોલવાવ અને ગોપાલભાઈ ગયા છે અમારે જૂના રૂટની અંદર ઉઘરાણી કરવા. એ રીતેની આખી પ્રોસેસ છે, બરોબર? તો બન્યા રહેજો વ્લોગમાં. અને કાલનો વ્લોગ એડિટિંગ કર્યો નહોતો, એટલે એ એડિટિંગ કરવાનો બાકી છે અને આજે સાંજે મેકવાનો છે. ડેલી સર્વિસ આપણે 6 વાગે વ્લોગ આવે છે, પણ આજે એડિટિંગ કરવાનું રહી ગયું હતું, કેમ કે કાલ કરવાસમાં હતી અને જમવાનું કાલ થોડુંક મોડું થઈ ગયું હતું. તો અત્યારે આપણે મતલબમાં અત્યારે આપણે અહીં પહોંચી ગયા છે અને બન્યા રહેજો. આપણે અત્યારે વરિયાવમાં બધી બજારમાં આંટો મારી લીધો છે, પણ વરિયાવમાં કાંઈ એટલું બધું વિકસિત છે નહીં અને અમારા કોઈ સેલ્સમેન આવ્યા નહોતા વરિયાવમાં, એટલે મને એમ થયું કે હું અત્યારે વરિયાવમાં આંટો મારી લઉં, કેમ કે કોઈ વિઝિટ કરી નહોતી. બધા સેલ્સમેનને પૂછ્યું, સવારે ત્રણે ત્રણ ભેગા જ હતા, તો બધા કે આપને કાંઈ આઈડિયા નહીં, આપને કાંઈ આઈડિયા નહીં. તો અત્યારે હું વરિયાવની અંદર જ છું અને વરિયાવની અંદર કાંઈ એવો બધો એરિયો વિકસિત છે નહીં અને વિકસિત એરિયો નથી એટલે દુકાનો બહુ ખાસ નથી. અત્યારે આખા વરિયાવમાં આટા મારે ને 3 થી 4 દુકાનો જોઈ અને એ તે હાવ ઝીણી ઝીણી દુકાનો, નહીં કાંઈ ખપત કરે એ તે ઓલા શું કહેવાય આ કુરકુરિયા ને મુરકુરિયા ને એવી બધી દુકાનો. એટલે આપણે કાંઈ વરિયાવમાં સેટિંગ થયું નથી. અને હવે વરિયાવમાંથી નીકળીને જઈએ છીએ આપણે અમરોલી સાઈડ, સાપરા પાઠામાં કાંઈક દુકાનોને વિઝિટ કરીએ અને એવું બધું કરીએ. તો વરિયાવનો આ રીતેનો કંઈક રિપોર્ટ છે આજનો. તો આપણે આગળ ગમે ના જાય એના બન્યા રહેજો, બરોબર? તો આપણે અત્યારે વરિયાવ અને અંજની વેદાંતમાંથી પેમેન્ટ ઉઘરાવવાનું હતું, એની બધી વિઝિટો કરી લીધી અને વરિયાવમાં ગયા હતા નવી દુકાનો કરવા, પણ વરિયાવ ગામ જ નાનું એવું છે અને કાંઈ દુકાનો એવી ખાસ કાંઈ છે નહીં. અને પછી અમરોલી સાઈડ બી આવી ગયા હતા અને અમરોલી સાઈડ જે આપણી દુકાનો બધી વિઝિટ કરી હતી, કાર્ડ બાર્ડ પહેલાં જ અપાઈ ગયેલા હતા, ત્યાં બધે વિઝિટ કરી અને આપણે ભાવમાં તકલીફ પડે છે, બાકી કાંઈ વાંધો નથી. અને હવે આપણે જઈએ છીએ ઘરે જમવા અને અત્યારે વાગી ગયો છે 1, બરોબર?
ટાઈમ થઈ ગયો છે જમવાનો અને ઘરે જઈને જમી લેવી અને જમીન પછી શેઠને ફોન કરી દેવી કે આ એટલે અડધા વારામાં એટલું પત્યું છે અને હવે ફરીને પછી કંઈક બીજે જાય, બરોબર. પછી શેઠ હારે વાતચીત કરી લઈએ અને નવા રૂટમાં કંઈક ફરીને નીકળી જાય. તો આ રીતેની આજની આખી આપણી આ રૂટની પ્રોસેસ હતી. તો હવે ઘરે જમીન પછી મુલાકાત કરીએ કાંઈક ઓરા એરિયામાં, કેમ કે જમીન પછી 1-2 વાગી જાય, અત્યારે 1 તો વાગી ગયો છે, 2-3, આ 2-3 આજે 2 વાગ્યાનો 3 વાગ્યાનો સમય છે, એ 3 વાગ્યા લગી લગભગ કોઈ દુકાનમાં શેઠિયો મળે નહીં આપણને. એટલે એ ટાઈમમાં જવું ખોટું છે અને ખોટો ટાઈમ બગાડવો ખોટો છે. તો 4 વાગ્યા વાળા પાછા રિટર્ન નીકળશું, બરોબર. અને એ શેઠ કહે કે ફેક્ટરી વી આવો તો આપણે ફેક્ટરી વી જઈશું, તો કાંઈ આપણે કાંઈ ફેક્ટરીમાં કાંઈ ટાઈમની જરૂર છે નહીં. જે વાત થાય, જે રસ્તો આપે એ રસ્તો આપણે કરશું. તો અત્યારે આપણે અમરોલી વિસ્તારમાંથી રિટર્ન નીકળી ગયા છે, બરોબર. તો અત્યારે 2:30 વાગી ગયા છે અને આપણે નીકળી ગયા છે. 2:30 નથી વાગ્યા, મતલબમાં 2:11 જેવું થયું છે અને આપણે નીકળી ગયા છે અને અત્યારે જઈએ છીએ રંગોલી ચોકડી અને ત્યાં જઈને હવે શેઠારે વાતચીત કરી લઈએ કે આ રીતે આખો રૂટ મારો હતો, તો હવે આપણે નવામાં શું કરીએ, ક્યાં જઈએ, એ બધું એની હારે ચર્ચા કરી લઈએ, બરોબર. તો અત્યારે આપણે જમીન મતલબમાં નીકળી ગયા છે, એનો ઓલો રૂટ કમ્પ્લીટ કરીને તો તમે વિડીયો જોયો જ છે. તો હવે અહીંયા રંગોલી ચોકડી જઈને કંઈક પાનમાં ખાઈ અને પછી આગળ વધીએ.